બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદના પગલે જિલ્લા આરોગ્ય વિભાગ સજ્જ બન્યું છે. લોકોની આરોગ્ય સંબંધિત આકસ્મિક જરૂરિયાતોને પહોંચી શકાય એ માટે વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે. તેમજ તકેદારીના ભાગરૂપે વરસાદના સમયે ઉદ્ભવતી આકસ્મિક જરૂરી તબીબી સેવાઓ મળી રહે તે માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સાર્વજનિક આરોગ્ય કેન્દ્ર 24 કલાક ચાલુ રાખવા તેમજ તમામ આરોગ્ય સ્ટાફને હેડક્વાર્ટર્સ ન છોડવા હુકમ કરેલ છે. તેમજ વરસાદની સ્થિતિમાં લોકોની આકસ્મિક જરૂરિયાતને પહોંચી વળવા જિલ્લા અને તમામ તાલુકા કક્ષાએ રેપિડ રિસ્પોન્સ ટીમ અને કંટ્રોલ રૂમની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેના દ્વારા નાગરિકોને આરોગ્ય સંબંધી સૂચના અને સારવાર આપી શકાય. તેમજ રોગચાળા અટકાવતી દવાઓનો જથ્થો સુનિશ્ચિત કરવામાં આવી રહ્યો છે.
વરસાદ બનાસકાંઠામાં છેલ્લા અઠવાડિયાથી ધીમે ધીમે ચાલુ હતો. તે અંતર્ગત લગભગ આખા બનાસકાંઠામાં 3થી 4 ઇંચ જેટલો વરસાદ અલગ અલગ વિસ્તારોમાં પડ્યો છે. વરસાદ જે તે સમયે પડ્યો તેની બાદ કોઈ રોગચાળો ન થાય તે અંગેની જવાબદારી આરોગ્ય વિભાગના શિરે હોય છે. તો આરોગ્ય વિભાગે જેવો વરસાદ બંધ થયો તેવો જ તાત્કાલિક 770 ટીમો બનાવી દીધી. દરેક સબ સેન્ટર અને તેના વિસ્તારમાં આવતા ગામોને આવરી લીધા. જ્યાં જ્યાં પાણીનો ભરાવો થયેલો છે ત્યાં બળેલા ઓઇલનો છંટકાવ કરવામાં આવ્યો. જ્યાં એવું લાગે છે કે ગંદકી વધારે પડતી છે અને ત્યાં પાણી ઓછું છે પણ ગંદકી છે તો મેલેથિયન પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો. અમારી આરોગ્યની ટીમ ઘરે ઘરે જઈને કોઈ બીમાર હોય, તકલીફ હોય તો સર્વેલન્સ કામગીરી કરી અને તેમની સ્લાઇડ લે છે. જરૂર લાગે તો તેમને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે રિફર કરે છે. વધુમાં અમારી ટીમ દ્વારા ટાઇફોઇડ, કોલેરા કે અન્ય પાણીજન્ય રોગચાળો ન થાય તે માટે ક્લોરિનેશન ટેબ્લેટનું વિતરણ ઘરે ઘરે ફરીને કરી રહ્યા છે. તમામને સલાહ આપી રહ્યા છે કે પાણી ઉકાળીને પીવું, ક્યાંય કીચડ કે વધારે પડતી ગંદકી હોય ત્યાં તેમના દ્વારા પણ લોકો દ્વારા પણ સફાઈ થાય તે માટેની પણ સૂચનાઓ અમારા આરોગ્ય સ્ટાફ દ્વારા આપવામાં આવી રહી છે. જેથી મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો ન થાય તે માટે અમારી ટીમ સતત મોનિટરિંગ કરી રહી છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને જિલ્લા કક્ષાએ 24/7 કંટ્રોલ રૂમ ચાલુ કરી દીધો છે કે ઇમરજન્સીમાં કોઈને તકલીફ પડે ને ક્યાંય કોઈને કંઈ આરોગ્ય વિશેની જાણકારીનો અનુભવ ના હોય તો કંટ્રોલ રૂમમાં પણ ફોન કરી અને જાણકારી મેળવી અને તે પ્રમાણે તે આગળ અમારી આરોગ્યની સારવાર લઈ શકે છે.
જિલ્લામાં વરસાદ પછી ફેલાતા રોગચાળાને અટકાવવા 770 ટીમો દ્વારા સર્વેલન્સ કામગીરી કરવામાં આવી રહી છે, જેનું દૈનિક મોનિટરિંગ જિલ્લા કક્ષાએથી કરવામાં આવી રહ્યું છે. લોકોમાં પણ રોગચાળો અટકાવવા અને સલામતીના ભાગરૂપે જાગૃતિ આવે એ માટે વિવિધ માધ્યમ થકી અપીલ કરવામાં આવી છે.
ચોમાસાના દરમિયાન જે વરસાદ વિરામ લેતા આશાઓને આપણે પીએચસીના કાર્યકરો બધા અમારા મહોલ્લામાં આવી અને ક્લોરિનેશનની ગોળીઓ આપી, પાણીમાં નાખવાની દવાઓનો છંટકાવ કર્યો અને એમની કામગીરી એકદમ સારી છે.
આરોગ્યની ટીમ અમારા અહીંયા આવી છે. વરસાદના કારણે જે બી નુકસાન થતું હતું એના કારણે એમને સારી એવી કામગીરી કરી છે અને એને પાણીમાં દવાઓ નાખી છે અને દવાઓ બી આપે છે અમને, અને અમારું જે બી સેમ્પલ હોય એ લોકો લઈ જાય છે. તાવની દવા, શરદી, ખાંસી એવી પણ અનેક જાતની એ લોકો દવા અમને આપીને જાય છે.
આરોગ્ય વિભાગ દ્વારા ચોમાસા દરમિયાન રોગચાળો ન ફેલાય તેને લઈ અને આરોગ્યની ટીમો દ્વારા અમારા વિસ્તારમાં આવી અને આરોગ્યને લગતી વિવિધ કામગીરી કરી અને એમના આરોગ્યનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે.
અત્યારે આરોગ્ય વિભાગ દ્વારા વરસાદ રોકાયા બાદ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબની સૂચના અન્વયે આપણા ગામની અંદર વરસાદ રોકાયા બાદ જે મચ્છરજન્ય, પાણીજન્ય રોગચાળો ન થાય તે માટે એન્ટીલાર્વલ કામગીરી, આઈસી તેમજ ખાડા ખાબોચિયા અને જે મોટા હવાડા એમના ઓઇલ નાખીને યા એબેટ નાખીને કામગીરી કરવામાં આવી, તેમજ સઘન આઈસી સર્વેલન્સ કરવામાં આવ્યું છે અને ક્લોરિનેશન કામગીરી પણ કરવામાં આવે છે, જેથી પાણીજન્ય રોગચાળો પણ ના ફેલાય.